દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 13મો અધ્યાય ચાલે, એનો 8મો શ્લોક. ભગવાન અર્જુનને જ્ઞાન એટલે શું, જ્ઞાનીના લક્ષણો શું હોઈ શકે એની વાત કરે છે. મિત્રો, આગળના બે લક્ષણો કહે છે, ક્ષમા અને સરળતા, એનું નામ જ્ઞાન. ક્ષમા વીરસ્ય ભૂષણમ આપણા શાસ્ત્રો કે છે. મિત્રો, ભૂલ કરવી અને કોઈએ કરેલી ભૂલની ક્ષમા આપવી, એમાં આભ જમીનનો તફાવત છે. મિત્રો, માણસ ગમે એવી ભૂલ કરે અને એને માફ કરી દેવો એ ક્યારે શક્ય બને કે એની અંદર કરુણા હોય. મિત્રો, જ્ઞાની પુરુષોને હંમેશા કરુણા હોય, કરુણા હોય કે મારા નિમિત્તે હામો માણસ જે મને ભેગો થયો છે એના દોષ ના જોવે, એની ભૂલ ના જોવે, એની ભૂલોને તો ક્ષમા કરી દે, પણ એને કરુણા હોય કે મને ભેગો થયો છે તો મારા થકી એ માણસ કંઈક પામે, જ્ઞાનને પામે. હું જે જ્ઞાનને પામ્યો છું એ જ્ઞાનને એ પામે, મોક્ષને પામે, એનો ભવ સુધરી જાય એવી કરુણા હોય મિત્રો. એટલે કહ્યું કે ક્ષમા વીરસ્ય ભૂષણમ. ક્ષમા એ વીર પુરુષોનું ભૂષણ છે. મિત્રો, એકનાથજી ગંગાજીમાં નાહવા જાય, ગંગાજીમાં નહીં અને એકનાથજી બહાર નીકળે અને નહીં આમ જતા હોય તો બજારમાં એક પાનવાળો હતો, તંબોળી, એ પાનવાળો એકનાથને ગુસ્સે કરવા માટે જાણી જોઈને પાનની પિચકારી એકનાથ ઉપર મારે. પિચકારી એકનાથ ઉપર પડે એટલે એકનાથ પાછા ગંગામાં જાય, પાછા ગંગામાં સ્નાન કરે, ગંગામાં સ્નાન કરીને પાછા આવે, પાછો પેલો તાકીને બેઠો હોય એટલે પાછો પિચકારી મારે પાનની, ફરી પાછા નાહવા જાય. આમ સાહેબ 10થી 15 વખત સુધી ગંગાજીમાં પિચકારી મારે પેલો, એકનાથજી પાછા જઈને સ્નાન કરે, પિચકારી મારે, પાછા જઈને સ્નાન કરે. સાહેબ, એક સમય એવો આવ્યો કે પેલો પાનવાળો થાકી ગયો, દુકાનવાળો પગમાં પડી ગયો. એકનાથજી, તમને ગુસ્સે કરવા માટે હું તમારો અપરાધી છું, મને માફ કરી દો. એકનાથજીએ જવાબ આપ્યો, ના ભાઈ, તે કોઈ ભૂલ નથી કરી, તે તો મારા પર ઉપકાર કર્યો છે, તે મારો ગુનો નથી કર્યો, મારા પર ઉપકાર કર્યો છે. કારણ જો તું મારા પર થૂક્યો ના હોત, પિચકારી ના મારી હોત, તો 15 વખત ગંગા સ્નાન કરવાનું મને લાવો ના મળ્યો હોત. તે તો મારા પર ઉપકાર કર્યો છે. આ જવાબ સાંભળી અને પાનની દુકાનવાળો પગમાં પડી ગયો ને આજીવન એકનાથજીને પોતાના ગુરુ બનાવી લીધા. યાર, 92 લાખ માળવાનો ધણી ગોપીચંદ પોતાની માના ગુરુ રાજગુરુ જાલંધર ઉપર શંકા કરે, ખોટું આડ લગાવે, ચારિત્રનું આડ લગાવે, એટલે જાલંધરનાથને પકડીને કૂવામાં પૂરી દે યાર, કૂવામાં નાખી દે, કૂવો પૂરાઈ દે. જ્યારે એને ભાન થયું, એની માતાએ સાચી હકીકત કહી અને ત્યારે સાહેબ એ જાલંધરનાથને કૂવામાંથી બહાર નીકળે ને છતાંય ગોપીચંદને શ્રાપ નથી આપતા, ગોપીચંદને સજા નથી કરતા. ગોપીચંદને કહે છે, આઈ જા અમારી. ગોપીચંદ ક્ષમા માગે છે, માફી માગે છે, મને તમારા ગુરુ બનાવી લો. એક સેકન્ડનો વિચાર કર્યા વગર સજા આપવાને બદલે કરુણા વરસે છે. મારા નિમિત્તે 92 લાખ માળવાનો ધણી રાજા ગોપીચંદ આજે ભવસાગર તરી જશે. અને તરત જ મિત્રો પોતાનો શિષ્ય બનાવી લે છે અને ભવસાગર તારી દે છે. એને જ્ઞાન આપે છે, એને કરેલા ગુનાને ભૂલી જાય છે. મિત્રો, વિચાર કરો, આને કહેવાય ક્ષમા વીરસ્ય ભૂષણમ. જ્ઞાની પુરુષો હોય, એમના હૃદયમાં કરુણા હોય, કાયમ ક્ષમા હોય એમના જીવનની અંદર, અને સરળતા હોય. સરળતા, મોંઘી મોંઘી ગાડીઓમાં ફરવાની એમનો મોહ ના હોય, ઈચ્છા ના હોય, સરળતા હોય. ગાડી મળે તો ઠીક, નહીંતર તો પગે ચાલતા જતા રહે યાર. જ્ઞાની પુરુષો વાળ કાપવા માટે વાળ ના મળે તો પોતે જાતે વાળ કાપી નાખે. આવા જ્ઞાની પુરુષોની સરળતા હોય. રહેવા માટે ઝૂંપડી હોય યાર, 5 સ્ટાર આલીશાન એસીવાળા મહેલ જેવા આશ્રમોની એમને જરૂર ના હોય. જ્ઞાની પુરુષોને આ બધી જરૂર ના હોય, એનો મોહ ના હોય, સરળતા હોય, એમની રહેણી કહેણી બધું સરળ હોય, પહેરવા ઓઢવાનું આ બધું ફરવાનું સરળતા હોય, બોલવામાં વાણીમાં વિવેક હોય, વાણી એમની સરળ હોય, વાણીમાં અભિમાન ના હોય, વાણીમાં ક્યાંય અહંકાર ના હોય, આવી સરળ જીવન હોય એમનું, એકદમ સરળ, ફાવશે ગમશે ચાલશે, એમને સૂકો રોટલો મળે તોય ખાઈ લે યાર, અને કોઈ ગુલાબજાંબુ આપે તોય ખાઈ લે. નાના છોરા જોડે વાત કરે, નાના છોકરા જોડે નાના છોરા જેવા બની જાય, યુવાન જોડે યુવાન જેવા બની જાય, વૃદ્ધ જોડે વૃદ્ધ જેવા બની જાય યાર. ક્યારેય એમને માન મોટાઈ કે અહંકાર અભિમાન ના હોય, સરળતા હોય જીવનની અંદર, એકદમ મૃદુતા, એકદમ સરળતા હોય અને એ રીતે પોતાનું જીવન જીવતા હોય. એમને કહેવું ના પડે, એમનું જીવન જોઈને લોકો એમાંથી સંદેશ લે કે વાહ કેટલા, પગમાં ચંપલ પણ ના હોય યાર, મોંઘા મોંઘા બૂટ કે મોંઘા મોંઘા ચંપલ ના હોય, ઉઘાડા પગે ચાલતા હોય. યાદ કરો મૂળદાસ, એકનાથ, તુકારામ, શું હતું એમની પાસે? કશું નહોતું. જ્ઞાની પુરુષો હંમેશા સરળ હોય. અર્જુન, સરળતા અને ક્ષમા એ જ્ઞાનનો ગુણ છે, એ જ્ઞાન છે. એટલે જ્ઞાની પુરુષની અંદર આ બે ગુણ જોવા મળે છે. મિત્રો, આવતીકાલે સાંજે 7 વાગે ફરી મળીશું. પરમપિતા પરમાત્મા બધા જ મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી જીવન આપે અને જ્ઞાન દ્રષ્ટિ આત્મસાત કરવાની શક્તિ આપે એવી મારી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.